ભાણીનું મામેરું ભરાય તે પહેલા જ મામાનું માર્ગ અકસ્માતમાં કરુણ મોત. ઈડરના કાનપુર પાસે અજાણ્યા પિકઅપ ડાલાએ આધેડને લીધા અડફેટે. ખુશીનો પ્રસંગ માતમમાં ફેરવાયો. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. ઈડર પોલીસે ફરાર વાહન ચાલક વિરુદ્ધ તપાસના ચક્ર ગતિમાન કર્યા. સાબરકાંઠા જિલ્લાના ઈડરથી એક અત્યંત હૃદયદ્રાવક સમાચાર સામે આવી રહ્યા છે. કહેવાય છે કે વિધિના વિધાન આગળ કોઈનું જોર નથી ચાલતું. બસ આવી જ એક ઘટના ઈડરના કાનપુર પાસે બની છે, જ્યાં એક પરિવારમાં ભાણીના મામેરાનો પ્રસંગ હતો. ઘરે ખુશીઓનો માહોલ હતો, પરંતુ આ ખુશીઓ પળવારમાં માતમમાં ફેરવાઈ ગઈ. મામેરું ભરવાની તૈયારી કરી રહેલા મામાને એક કાળમુખા પિકઅપ ડાલાએ અડફેટે લેતા તેમનું ઘટના જ સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. સાબરકાંઠાના ઈડર ભિલોડા હાઈવે પર આવેલા કાનપુર ગામ પાસે સર્જાયેલા અકસ્માતના દ્રશ્ય રૂવાડા ઊભા કરી દે તેવા છે. કાનપુર ગામના એક આધેડ કે જેમના ઘરે ભાણીના મામેરાનો પ્રસંગ હતો. પરિવારમાં ગીત, સંગીત અને આનંદનો માહોલ હતો. મામેરું ભરવા જવાની અંતિમ તૈયારીઓ ચાલી રહી હતી ત્યારે જ કાળ બની આવેલા એક અજાણ્યા પિકઅપ ડાલાએ આધેડને રોડ ક્રોસ કરતી વખતે જોરદાર ટક્કર મારી. અકસ્માત એટલો ભયાનક હતો કે આધેડનું ઘટના જ સ્થળે પ્રાણ પંખેર ઉડી ગયું. જે મામાએ પોતાની ભાણીના મામેરામાં હોંશે હોંશે જવાનું હતું, તે જ મામાની અંતિમ યાત્રા કાઢવાનો વખત આવતા સમગ્ર પંથકમાં રેરાટી વ્યાપી છે. આ સમગ્ર અકસ્માતની ઘટના રોડ પર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં જોઈ શકાય છે કે બેફામ સ્પીડે આવતા વાહને કેવી રીતે આધેડને અડફેટે લીધા. ઘટનાની જાણ થતાં જ ઈડર પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી અકસ્માતનો ગુનો નોંધ્યો. સીસીટીવી ફૂટેજ આધારે ફરાર પિકઅપ ડાલાના ચાલકને ઝડપી પાડવા માટે પોલીસે અલગ અલગ દિશામાં તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. એક તરફ દીકરીના પ્રસંગની ખુશી અને બીજી તરફ કાળનો પંજો મામાને ખેંચી ગયો. અકસ્માતે ફરી એકવાર હાઈવે પર દોડતા બેફામ વાહનો અને ટ્રાફિકના નિયમના ઉલ્લંઘન સામે સવાલો ઊભા કર્યા. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.